જય શ્રી કૃષ્ણ મિત્રો. ભયંકર ગરમીમાં ક્રીમી અને મલાઈદાર ઠંડી ઠંડી બાસુંદી કોને ન ભાવે? પણ લગ્ન પ્રસંગમાં હોય તેવી બાસુંદી ઘરે બનાવવી હોય તો કલાકો સુધી દૂધને ઉકાળવાની ઝંઝટ કરવી પડતી હોય છે. પણ આજે હું તમારી સાથે એકદમ નવી જ ટ્રીકથી બાસુંદીની રેસીપી શેર કરીશ, જેથી 10થી 15 મિનિટની અંદર એકદમ ક્રીમી અને મલાઈદાર બાસુંદી બનીને તૈયાર થઈ જશે. તો રેસીપીની શરૂઆત કરી દઈએ. અહીં મેં એક જાડા તળિયાવાળી કડાઈ લઈ લીધી છે. તેની અંદર આપણે થોડુંક ઘીવાળું બ્રશ ફેરવી દઈશું, જેથી દૂધ નીચે ચોંટી ન જાય. તમારે ઘી ન લગાડવું હોય તો તમે 0.25 કપ જેટલું પાણી પણ લઈ શકો છો. હવે તળિયે અને સાઈડમાં બધે આપણે આ ઘીવાળું બ્રશ ફેરવી દઈશું અને આની અંદર 1 લીટર જેટલું દૂધ નાખી દઈશું. તમે ઘરે આવતું કોઈ પણ ફેટવાળું દૂધ લઈ શકો છો, કેમ કે આજે આપણે એક એવી ટ્રીકથી બાસુંદી બનાવવાના છીએ કે જો તમે પાતળું દૂધ લેતા હશો તો પણ 10થી 15 મિનિટમાં બાસુંદી બનીને તૈયાર થઈ જશે. હવે બધું દૂધ મેં નાખી દીધું છે કડાઈમાં, ખાલી 0.25 કપ જેટલું દૂધ રહેવા દેશું, જેનો ઉપયોગ આપણે પછી કરીશું. તો હવે કડાઈને આપણે ગેસ ઉપર મૂકી દઈએ અને ફૂલ ફ્લેમ પર આપણે દૂધમાં ઉભરો આવે ત્યાં સુધી આને ગરમ કરી લઈશું. લગભગ 2થી 3 મિનિટની અંદર દૂધમાં ઉભરો આવી જશે. આને વચ્ચે વચ્ચે હલાવવાની જરૂર નહીં પડે, કેમ કે આપણે ઘી પણ લગાડ્યું છે અને વાસણ પણ જાડા તળિયાવાળું છે. તો ત્યાં સુધી આપણે એક સરસ મજાની એક પેસ્ટ તૈયાર કરીશું, જેના કારણે થોડીક જ વારમાં આપણી બાસુંદી તૈયાર થઈ જશે અને એકદમ સરસ ક્રીમી અને મલાઈદાર બનશે. તો અહીં મેં પનીર લઈ લીધું છે. લગભગ 60 ગ્રામ જેટલું પનીર હતું. ઘરે બનાવેલું છે એટલે એક્ઝેક્ટ માપ મને ખબર નથી, પણ ચમચીના માપથી જોઈએ તો 4થી 5 ચમચી જેટલું પનીર છે, જેને મેં ખમણીને લઈ લીધું છે. તમે એમને ક્રમ્બલ કરીને પણ લઈ શકો છો. સાથે 1 ચમચી કોર્નફ્લોર નાખી દઈશું. તમે જો વ્રત કે ઉપવાસ માટે બનાવતા હોય તો કોર્નફ્લોરને બદલે આરા લોટ લઈ શકો છો. તેની સાથે 1 ચમચી જેટલો મિલ્ક પાવડર નાખી દઈશું. અને હવે આપણે આજે હેલ્ધી બાસુંદી બનાવવાના છીએ, તો આપણે ખાંડની બદલે ગોળનો ઉપયોગ કરીશું. તો 1 લીટર દૂધની સામે 1 વાટકી જેટલો ચાકુથી સુધારેલો ગોળ લીધેલો છે. અહીં દેશી ગોળનો ઉપયોગ નહીં કરવાનો, દેશી ગોળથી દૂધ ફાટી જશે. અને અહીં તમે ગોળની બદલે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો જો અહીં મેં આને અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આપણે જે 0.25 કપ જેટલું દૂધ બાકી રાખ્યું હતું તે આની અંદર નાખીને ફરીવાર આને ગ્રાઇન્ડ કરી લઈશું. જનરલી રસોઈયા છે તે ખાંડને કેરેમલાઇઝડ કરીને બાસુંદીમાં નાખતા હોય છે, એટલે તેનો ટેસ્ટ સરસ આવે. પણ આજે આપણે ખાંડ નથી નાખી, પણ આની અંદર ગોળ એડ કર્યો છે, એટલે આનો ટેસ્ટ કેરેમલાઇઝડ ખાંડ યુઝ કરવાથી જે બાસુંદીનો આવે છે તેવો જ આવશે. આની અંદર થોડોક ગોળ હજી રહી ગયો છે, પણ કંઈ વાંધો નહીં, આપણે ગરમ દૂધમાં નાખશું એટલે તે સરસ ઓગળી જ જશે. તો હવે આપણે દૂધ ચેક કરી લઈએ. જો દૂધ સરસ આપણું ઉકળી ગયું છે. તો હવે અહીં મેં વાટકીમાં 1 ચપટી જેટલું કેસર લઈ લીધું છે. કેસરની અંદર આપણે આ ગરમ દૂધ થોડુંક નાખી દઈશું એટલે કેસરનો સરસ કલર આવી જાય. કેસર નાખવું બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો આ દૂધ નાખીને થોડીક વાર વાટકીને સાઈડમાં રાખી દઈશું અને સાઈડમાં જે આ મલાઈ ચોંટે છે તેને આપણે આવી રીતના ચમચાથી ઉખાડીને દૂધમાં મિક્સ કરતા જઈશું.
તો જો આપણો દૂધમાં ઉભરો આવ્યા પછી આપણે આને હજી 4થી 5 મિનિટ માટે ફૂલ ફ્લેમ પર જ ઉકળવા દઈશું, જેથી દૂધ થોડુંક ઘટ થઈ જાય. તો જો 4થી 5 મિનિટ આપણું દૂધ ઉકળી ગયું છે. ફરીવાર આપણે જે આ મલાઈ સાઈડમાં ચોંટી છે તેને સ્ક્રેપ કરીને દૂધમાં મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે ગોળ અને પનીરવાળી પેસ્ટ બનાવીને રાખી હતી તે પેસ્ટ આની અંદર એડ કરી દઈએ. ગેસની ફ્લેમ મેં ફૂલ જ રાખેલી છે. આના કારણે આપણું દૂધ છે તે ફરીવાર 5 જ મિનિટમાં ઘટ થઈ જશે અને આનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. જનરલી આપણે તહેવારોમાં મીઠાઈઓ ખાંડથી બનાવતા હોઈએ છીએ, પણ આ ગોળથી બનેલી બાસુંદી છે જે પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ પેસ્ટ ઉમેર્યા પછી આપણે હજી 5એક મિનિટ દૂધને ઉકાળીશું, જેથી કોર્નફ્લોરની અને મિલ્ક પાવડરની કચાશ દૂર થઈ જાય અને દૂધ પણ એકદમ સરસ ઘટ થઈ જાય. આને આપણે હવે કન્ટિન્યુઅસ આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈશું, કેમ કે એમનેમ જો મૂકી દઈશું તો કદાચ કોર્નફ્લોર નીચે ચોંટી જશે, એટલે આને થોડીક વાર માટે આમ હલાવીશું. સાથે જ આપણે જે કેસરવાળું દૂધ સાઈડમાં રાખ્યું હતું તે પણ આની અંદર એડ કરી દઈએ અને ફરીવાર આને મિક્સ કરી અને થોડીક વાર માટે ઉકાળીશું. જો તમે જોઈ શકો છો કે અત્યારે આપણે ચમચાની પાછળની બાજુ જોઈએ તો એટલું બધું ઘાટું નથી લાગી રહ્યું, પણ આ પેસ્ટ આપણે નાખી એના પછી 5 મિનિટ ઉકાળીશું એટલે એકદમ સરસ ઘટ થઈ જશે બાસુંદી આપણી. તો જો 5એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી બાસુંદી એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. તો તહેવારોમાં તહેવાર માણવાની સાથે સાથે આપણે હેલ્ધી વસ્તુ પણ ખાઈ શકીએ છીએ. હવે આની અંદર 5 ચમચી જેટલો એલચીનો પાવડર નાખી દઈશું. ફોતરા સહિત એલચીનો પાવડર કઈ રીતના બનાવવો તેનો વિડીયો મેં તમારી સાથે શેર કરેલો છે, જેની લિંક હું તમને નીચે આપી દઈશ. અને જો તમારી પાસે એલચીનો પાવડર હાજરમાં ન હોય તો આપણે જ્યારે મિક્સરમાં પનીરને બધું ગ્રાઇન્ડ કર્યું તેની સાથે જ તમે 2થી 3 એલચીના દાણા નાખીને ગ્રાઇન્ડ કરી શકો છો. હવે આની અંદર મેં 5 કપ જેટલા ડ્રાયફ્રૂટ પણ નાખી દીધા છે, જેમાં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા હતા. તો જો 10થી 12 મિનિટની અંદર એકદમ ઘટ, ક્રીમી અને મલાઈદાર આપણી બાસુંદી તૈયાર થઈ ગઈ છે. હજી ઠંડી થયા પછી તે વધારે ઘટ થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને આપણે બીજા વાસણની અંદર નાખી દઈએ, જેથી જલ્દીથી તે રૂમ ટેમ્પરેચર પર આવી જાય. તો આને આપણે બીજા એક બાઉલની અંદર નાખી દઈશું. જો તમે જોઈ શકો છો કે કેવી સરસ ક્રીમી અને મલાઈદાર લાગી રહી છે અને તળિયું પણ તમને બતાવી દઉં, જરાય દૂધ ચોંટ્યું નથી. તો હવે આને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને રૂમ ટેમ્પરેચર પર લઈ આવીશું. જો એમનેમ રાખી દેશો તો ઉપર તર જામી જશે, એટલે વચ્ચે વચ્ચે આને હલાવતા રહેવાનું. તો જો આપણી બાસુંદી છે તે રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રીમીને ઘટ છે અને ચમચાની પાછળ એકદમ સરસ હવે કોટિંગ થઈ રહ્યું છે. હજી આને ફ્રીજમાં મૂકીશું એટલે વધારે ઘટ થશે. તો આને સર્વ કરતાં પહેલાં 1થી 2 કલાક માટે આપણે ફ્રીજની અંદર મૂકી દઈએ. તો 2 કલાક પછી મેં ફ્રીજમાંથી બાસુંદી કાઢી લીધી છે અને હવે આની ઉપર થોડીક ગુલાબની પાંદડીઓ નાખી દઈશું. આ નાખવું બિલકુલ ઓપ્શનલ છે.
તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી એકદમ ક્રીમી અને મલાઈદાર આપણી ઠંડી ઠંડી બાસુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે સર્વિંગ બાઉલની અંદર લઈ લઈએ. તો તમે પણ આવી રીતના બાસુંદીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. 10થી 12 મિનિટની અંદર બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.